રાતોરાત
હા પ્રભુ, બધાને આપી દીધું.
બધાને. કેવો પ્રકાશ?
માટી પ્રકાશ, સર પ્રકાશ, સંપૂર્ણ.
આખો પ્રકાશ. અને આખો પ્રકાશ છે એમાં આખા આભાસ માટે જગ્યા જ નથી. આખો અખંડ હોય પ્રકાશ, આખા આખો આખા પ્રકાશમાં આખા આભાસ માટે જગ્યા જ નથી, કારણ કે બે નો હોય, બે આખા નો હોય, આખો પ્રકાશ ને આખો આભાસ, એટલે આખો પ્રકાશ જ છે ને આખો આભાસ છે જ નહીં. આ zero zero full and final. અને એ આખો પ્રકાશ છે એ જ આખો આનંદ છે ને એ જ આખી શાંતિ છે.
ચશ્મા રહી.
ચશ્મા કોને? આખો પ્રકાશ છે એ જ આખો આનંદ છે ને એ જ આખી શાંતિ છે.
કાકા પ્રભુ, આને આગળ ત્યાં મૂક્યા ને બધાના પ્રભુના દર્શન.
હે? વેદાંત બ્રહ્મજ્ઞાનનું કામ નથી. હા, ગોથા ખાધા છે, ભારે ગોથા ખાધા છે. જ્ઞાનના સાધન અને પ્રક્રિયામાં ભારે ગોથા ખાધા છે.
ભારે ગોથો ખાધો.
સાધન નથી, પ્રક્રિયા નથી, જ્ઞાન તો જ્ઞાન જ બ્રહ્મ છે, વસિષ્ઠ કે છે. અને આ વસિષ્ઠમાં જ છે. બીજે બધા કરવા કરાવવામાં જ બધું ગયું, વયા ગયા બધા આવી આવી, અને આવતું જતું નથી. ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત, અને એમાં આભાસ જો આવતો જતો દેખ, મોજા આવતા જતા દેખાય, પણ મહાસાગર આવતો જતો નથી. મહાચિદાકાશ અનંત સંપૂર્ણ મહાસાગર, અને એ જ જ્ઞાન ચિત્ત તત્વ છે, એ જ જ્ઞાન તત્વ છે કેવળ. એ સફાઈ કરાના हो उधर आए, वो बोले
हाँ, बोला था रात को।
नहीं, वो वो आए क्या સફાઈ કરને વાલે?
वो।
કરાવવાનું બરાબર. પછી એમને એમને જે જોતું હોય
બધું.
નાવા ધોવાનો સાબુ કે એના અંદર જે ટોયલેટમાં ડોલ કે મગ અથવા કપડાં ધોવા માટે જે એ સાધનો છે,
હા હા,
હા,
ક્યાં છે?
અંદર
એ બાજુના રૂમમાંથી લઈ.
એ તો બીજા માટે હોય ને પાછા,
આપણે અહીંયા ડોલ્યો તો છે,
ના, એ તો બીજા હા, લઈશું.
અહીંયા ડોલ્યો છે તો લઈ દઈએ. ટબ ને બધું અહીંયા સાથે લઈ દઈએ.
એટલે મૂકી દેજો અને સાફ બરોબર કરાવજો, બરાબર. પ્રસાદ સેવામાં પણ એ માસ્ટર જ છે.
આવો, સરસ.
સરસ. અને એમણે સેવાને તત્વબોધ પણ, એને પ્રકાશ પણ ફૂલ છે,
ભાવથી પાછું એ ફૂલ છે, ફૂલ, બધી રીતે ફૂલ.
ખબર છે.
હા, ખબર.
અને એકદમ નમ્ર વિનય, બોલવાનું નહીં, સેવા જ કરવાની.
હા હા હા, વિવેકી વિવેકી ફૂલ ફૂલ.
હા, વિવેક સંપૂર્ણ, નિર ભાવ સંપૂર્ણ, નિરંકાર, નિરભિમાન અને નમ્ર વિનય, એને કહેવું ન પડે એવું.
હમ. ભાવ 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 ફૂલ, સંપૂર્ણ ભાવ. બિલકુલ. હમ. ના પડે, બિલકુલ કેવું ના પડે.
આ બધું અનુભવી,
બધો અનુભવ કમ્પ્લીટ.
પ્રેક્ટિકલ.
હમ.
એમના હૃદય એ એ એ એ એ પોતે એમ કહેતા હતા, એમ કે અમને મોટા અંબાજીમાં ખૂબ શ્રદ્ધા એમ કહેતા, એવું કહેતા, ખૂબ શ્રદ્ધા.
હમ.
આમ સેવા તો એમણે ત્યાં એમના દેવ દેરાસરમાં ભગવાનની કરી કાયમ. આપકે તો જગહ હે ને અંદર રૂમ में, એમની તો છે ને જગ્યા હે, સબ હે ને આપકા.
છે.
એ લોકોને જે જોતું એ બધું આપવાનું, જે જરૂરી.
ચોક્કસ. હા, બધું બધું.
સફાઈ કરા દેના બરાબર, સફાઈ બરાબર કરાવો.
આ જીતુ પ્રભુ હેડે. હા,
હે
જીતુ પ્રભુ થેલો ઉપાડીને કીધું હેડે. જો જીતુ પ્રભુ
શું છે
પ્રભુ ગયા.
થેલો ભરાઈને ઉપડ્યા મોટો.
આ પેલું રમકડું મળ્યું, ભારે ગોથા ખાધા છે. તમારે તમારી વાત નહીં, તમારા ગુરુની જ વાત કરો.
બધે
શું ક્લિયર થાય છે?
એકદમ ક્લિયર જ છે પ્રભુ. પ્રકાશ ક્લિયર જ છે, એમાં આભાસ બિલકુલ કોઈ કોઈ વસ્તુ કોઈ વિકલ્પ બિલકુલ આવતો જ નથી.
કલ્પના કે ભ્રમ એમ શબ્દ વાપર્યો એટલે જ ખબર પડવી જોઈએ.
હા હા,
કાંઈ નથી એવી આભાસ કલ્પના, કાંઈ નથી એવો આભાસ ભ્રમ.
આ પ્રશ્ન આ અમે છીએ એવી રીતે થાય છે ને. આ અમે બધા છીએ તેમાં કઈ રીતે થાય? આ અમે ઊભા છીએ તે એવી રીતે થાય જ નહીં ને.
ના, પણ રિનોવેશન તો કરવું જ પડે.
આ ડાયરેક્ટ ડાયરેક્ટ પ્રકાશ સીધે સીધો
એ ગોળકું છે હારું, કાંઈ નહીં એવું, અને આખું અનંત વિશાળ મળ્યું છે એ એ નથી દેખાતું.
દેખાતું જ નહીં.
એટલે આ આપણું નહીં, આખું અનંત અનંત વિશાળ પૂર્ણ સચ્ચિદાનંદ સ્વરૂપ છે, આ આપણું નહીં, પેલું ગોલકું આપણું.
પેલા હવા આ તો ખરો ને, પણ હવારમાં હવારમાં આયા તા
હા, જ્યાં પછી જે કરે લે.
હવારમાં બધા.
ડાયો ડાયો છોકરો ડાયો.
ના.